વિસાવદરમાં અત્યારે હાલ મતગણતરી છે તેની શરૂઆત થઈ ગઈ છે. ક્યાંક gopal italia છે તે ઘણા બધા મતોથી આગળ પણ ચાલી રહ્યા છે, પરંતુ વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટી અને gopal italia જે આમ આદમી પાર્ટીના છે એ લોકો વચ્ચે જંગ ચાલી રહ્યો છે. પરંતુ ગઈકાલે gopal italia દ્વારા એક ફેસબુકના માધ્યમે એક પોસ્ટ કરવામાં આવી હતી. અત્યારે હાલ તેને દરેક લોકોનું ધ્યાન ખેંચ્યું છે. શું છે સમગ્ર વિષય, પોસ્ટમાં શું લખવામાં આવ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ની મતગણતરી છે તેની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ gopal Italiaએ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે એક ફોટો શેર કર્યો હતો અને એને જ લઈને જે મતગણતરી થઈ રહી છે એની જ વાત કરવામાં આવી છે. ખાસ કરીને જો લખાણની વાત કરવામાં આવે, ચૂંટણીનું પરિણામ છે ત્યારે સૌ શુભચિંતકો તેમજ સમર્થકો અને કાર્યકર્તાઓની મારી એક નમ્ર વિનંતી છે. કોઈ પણ ચૂંટણીમાં હંમેશા હાર અથવા જીત હંમેશા થતી હોય છે. જીતેલો વ્યક્તિ ઉત્સાહ કે ઉન્માદમાં આવી જાય છે અને હારેલો વ્યક્તિ નિરાશા કે વિષાદમાં આવી જાય છે. જો કે વિષાદ કે ક્ષણિક પરિસ્થિતિ, પરંતુ આપણા સંબંધો અને વ્યવહાર તો કાયમી હોય છે. મારી સૌને વિનંતી છે કે ચૂંટણીના વિજય કે પરાજયના પરિણામોને લઈને કોઈનું દિલ દુભાય એવી પોસ્ટ કે કમેન્ટ ન કરશો. કોઈને ઠેસ પહોંચે કે દુઃખ લાગે તે કોઈને આપણું વર્તન અયોગ્ય લાગે એવું ન કરવું જોઈએ. આપણો ઉત્સાહ કે આપણી નિરાશા પણ એક સંયમ સાથે વ્યક્ત કરો એવી સૌને વિનંતી છે. આવતીકાલે હારેલા અને જીતેલા ઉમેદવારના સમર્થકોને અગાઉથી જ શુભકામનાઓ. એટલે ખાસ કરીને વિસાવદરમાં અત્યારે તો હાલ જો અપડેટ આપવામાં આવે તો gopal italia છે તે આગળ ચાલી રહ્યા છે. ઈવીએમની એક એક બાદ પેટીઓ ખુલી રહી છે. સૌથી પહેલા જે બેલેટ પેપરથી મતદાન થયું હતું એમાં Kirit Patel આગળ હતા, પરંતુ અત્યારે હાલ gopal italia જેનું નામ ચર્ચામાં આવ્યું હતું કે વિસાવદરમાં તે જીતી રહ્યા છે. લોકોનું એવું માનવું હતું, ત્યાંના નેતાઓનું એવું માનવું હતું, પત્રકારો મિત્રોનું એવું માનવું હતું ને અત્યારે હાલ gopal italia એ જ મુજબ આગળ ચાલી રહ્યા છે. પરંતુ તેમની આ જે પોસ્ટ છે એને અત્યારે હાલ દરેક લોકોનું ધ્યાન ખેંચ્યું છે કે હાર જીત થયા રાખે છે, આ રાજકારણ છે, એક વ્યક્તિ હારે છે, એક વ્યક્તિ જીતે છે. ભારતીય જનતા પાર્ટી પણ છેલ્લા ઘણા સમયથી આ બેઠક ઉપર પોતાનું ભવિષ્ય છે તે દાખવી નથી શકી, પરંતુ Gopal Italiaએ કહ્યું છે કે કોઈ પણ એવી ટિપ્પણી ન કરવી જેનાથી કોઈનું દિલ દુભાય, કોઈને નિરાશા વ્યક્ત થાય એવી પણ અહીં વાત કરવામાં આવી છે. અને ખાસ કરીને હારેલા અને જીતેલા ઉમેદવારોના સમર્થકોને અગાઉથી જ શુભકામનાઓ આપવામાં આવી છે. અમારા સહયોગી છે, અમારા એડિટર છે, દરેક લોકો હંમેશા Gopal Italiaની સાથે વાતચીત કરતા આવ્યા છે, ત્યારે પણ તેમના દ્વારા એવું જ ક્યાંક કહેવામાં આવ્યું છે કે જે તે વ્યક્તિ જીતશે એની સાથે અમારી શુભકામનાઓ છે, પરંતુ અત્યારે હાલ વિસાવદરમાં પણ કાંટે કી ટક્કર ચાલી રહી છે. જે તે વ્યક્તિ છે, કોંગ્રેસનું ક્યાંક ચિત્ર અહીં દેખાય જ નથી રહ્યું. નીતિન રાણપરિયા છે, એમનું નામ પણ ક્યાંક ચર્ચામાં નથી આવ્યું અત્યાર સુધી. પરંતુ જો વાત કરવામાં આવે કે અત્યારે હાલ Kirit Patel અને Gopal Italia વચ્ચે કાંટે કી ટક્કર ચાલી રહી છે, પરંતુ અત્યારના રાઉન્ડ મુજબની જો વાત કરવામાં આવે ને અમારી પાસે જેટલી માહિતી આવી છે એના મુજબ Gopal Italia અત્યારે હાલ આગળ ચાલી રહ્યા છે. વિસાવદરની ચૂંટણીની દરેક અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.